વૃંદાવનનો સવાર શાંત હતો. યમુનાના કિનારે કેશરી આભમાં સૂર્ય ઉગતો હતો. કૃષ્ણ પોતાના મીઠા મીઠા બાંસુરીના સ્વર સાથે ગોપીઓ અને ગ્વાળાઓને ખુશ કરી રહ્યો હતો. તેની આજુબાજુ વાંદરાઓની ટોળકી પણ રમતા ફરતી, જાણે તે પણ બાંસુરીના સ્વરમાં મગ્ન થઈ ગઈ હોય. ખાસ કરીને એક નટખટ વાંદરો કૃષ્ણનો ખાસ મિત્ર હતો. આજે વૃંદાવનમાં મેળો ભરાયો હતો. ગામના લોકો, ગોપીઓ અને બાળકો બધા જંગલ તરફ જતા હતા જ્યાં મેળો લાગ્યો હતો. કૃષ્ણ પણ પોતાના મિત્રો સાથે ગયો. ત્યાં મીઠાઈના સ્ટોલ, ઝુલાઓ, રમતો અને કાચના રંગબેરંગી રમકડા વેચાતા હતા. કૃષ્ણના ચહેરા પર બાળક જેવી ખુશી હતી. રાધા પણ પોતાના સાથીઓ સાથે ત્યાં આવી. બંનેની નજર મળી. હળવું સ્મિત વિનિમય થયું, પણ શબ્દો કરતા આંખો વધુ વાતો કરી ગઈ. મેળામાં અચાનક એક ઘટના બની. એક વૃદ્ધ ભિખારીને ભીડે ધક્કો માર્યો અને તેનું પાણીનો મટકો તૂટી ગયો. કૃષ્ણે તરત જ દોડી જઈ તેને સહારો આપ્યો અને મટકો ફરી ભરી આપી. રાધાએ આ જોયું અને મનમાં કૃષ્ણ પ્રત્યેનો માન અને પ્રેમ વધુ ગાઢ થયો. સેવા, કરુણા અને પ્રેમ એ જ તો કૃષ્ણનું સ્વરૂપ હતું. મેળો પૂરો થયા પછી કૃષ્ણ અને તેના મિત્રો જંગલની તરફ વળ્યા. ત્યાં નદી કાંઠે બેસીને કૃષ્ણે બાંસુરી વગાડવાની શરૂઆત કરી. ગોપીઓ પાણી ભરવા આવી હતી, પણ સ્વરમાં એટલું સૌંદર્ય હતું કે તેઓ બધું ભૂલીને બેસી ગઈ. રાધા ધીમે ધીમે આગળ આવી અને કૃષ્ણની બાજુમાં બેસી ગઈ. બંને વચ્ચેની વાતો મીઠી, નિર્દોષ અને પ્રેમથી ભરેલી હતી. સમય વીતતો ગયો. વૃંદાવનના અને રાધાની યાદો કદી ઓછા થઈ નહોતી. દ્વારકામાં પણ કૃષ્ણની સેવા ભાવના યથાવત રહી. તે ગરીબોને અન્ન આપતો, બીમારને દવા અપાવતો અને પોતાની પ્રજાનું કલ્યાણ કરતો. વાંદરો મંગલા પણ ક્યારેક દ્વારકા આવી મળતો, જાણે જૂની યાદો તાજી કરવા. વર્ષો પછી એક દિવસ દ્વારકા મહેલમાં મેળો ભરાયો. કૃષ્ણે ખાસ વૃંદાવનના ગોપાળાઓ અને ગોપીઓને બોલાવ્યા. રાધા પણ આવી. બંનેએ એકબીજાને જોયું. સમય તો વીતી ગયો હતો, પણ પ્રેમ અને સેવા ભાવના અવિનાશી રહી હતી. કૃષ્ણે કહ્યું, પ્રેમ માત્ર સાથે હોવામાં નથી, પણ સેવા અને સ્નેહમાં છે. જ્યાં સુધી આ ભાવ હૃદયમાં છે, ત્યાં સુધી આપણે કદી દૂર નથી. અને એ જ દિવસે દ્વારકા મહેલમાં વૃંદાવન જેવી મીઠાશ છવાઈ ગઈ, બાંસુરીના સ્વરમાં, મિત્રોના હાસ્યમાં અને રાધાના નયનમાં ઝળહળતા અવિનાશી પ્રેમમાં.
અમારી યુટ્યુબ ચેનલ MT Gujarati કિડ્સને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.